પોરબંદરમાં પતંગના દોર ઉપરાંત વિદેશી પક્ષીઓ ગાંઠિયા ખાવાને કારણે પણ મોતને ભેટી રહ્યા છે, ત્યારે વેટરનરી ડોક્ટરે અને પક્ષીવિદે પણ પક્ષીઓને ગાંઠિયા ન ખવડાવવા જોઈએ તેવી અપીલ કરી છે. પોરબંદરમાં પતંગને દોરને કારણે પચાસથી વધુ પક્ષીઓ મોતને ભેટ્યા જ છે, પરંતુ એ સિવાય લોકો દ્વારા ગાંઠિયા ખવડાવવાને કારણે પણ પક્ષીઓ મોતને ભેટી રહ્યા છે. પક્ષી અભયારણ્ય ખાતે હાલ ગાંઠિયાને કારણે બીમાર પડતા અનેક સિગલ પક્ષીઓ સારવારમાં લાવવામાં આવી રહ્યા છે. જોકે અમુક બીમારીમાં સારવાર પણ નાકામ રહે છે અને પક્ષીઓ મોતને જ ભેટે છે. આવા અનેક બનાવ બન્યા છે. આજે પણ વધુ પડતા ગાંઠિયા આરોગ્યા બાદ ડિહાઇડ્રેશન થતા સિગલ પક્ષી ઉડતા ઉડતા નીચે પટકાયું હતું. આથી સ્થાનિકોએ તેને સારવાર માટે પક્ષી અભયારણ્ય ખાતે મોકલ્યું હતું, જેનું સારવાર દરમિયાન મોત થયું હતું. આથી પક્ષી અભયારણ્ય ખાતે વેટરનરી તબીબ તરીકે ફરજ બજાવતા ડોક્ટર વિજય ખૂંટીએ પણ લોકોને પક્ષીઓને ગાંઠિયા ન ખવડાવવા અપીલ કરી છે.
હું doctor Vijay Khuti, veterinary doctor તરીકે અહીં ફરજ બજાવું પક્ષી અભયારણ્ય ખાતે અને બરડા વાઇલ્ડ લાઈફ સેન્ચુરીમાં. તો મારી માણસોને એટલી જ અપીલ છે કે જે આ સીગલ છે કે કાકણસાર છે, એને તમે ગાંઠિયા ના ખવડાવો કે મમરા ના ખવડાવો, કારણ કે એ વેજીટેરિયન પક્ષી નથી, એ નોન વેજીટેરિયન છે. તો એની રીતે એ પક્ષી પાણીમાંથી માછલી અથવા તો જે નાના જીવજંતુ હોય એનો શિકાર કરીને ખાય છે. ગાંઠિયાના કારણે જે પ્રશ્નો આવે છે, અમારે ઘણા બધા કેસ આવે છે કે ગાંઠિયાના લોટ છે એ પેટમાં જામી જાય છે, અથવા તો એના લીધે ડિહાઇડ્રેટ થાય છે, અથવા તો પેટમાં કોન્સ્ટિપેશનના કારણે ઘણા બધા પક્ષીઓ મૃત્યુ થાય છે. તો મારી એક માણસોને એટલી જ અપીલ છે કે તમે ગાંઠિયા ખવડાવવાનું અથવા તો મમરા ખવડાવવાનું બંધ કરો. એક સીગલ અમારી પાસે આવ્યું હતું જે આ ગાંઠિયાના પ્રશ્નોના કારણે મરી ગયું. એને અમે સારવાર કરવાની ટ્રાય કરી પણ બહુ મોડું થઈ ગયું હતું, અને એવા પક્ષીઓ અમારા સુધી પહોંચે ત્યાં સુધી મોડું થઈ ગયું અને પછી મરી જાય છે. એમાં સારવાર કાંઈ અસર થતી નથી.
તેઓએ જણાવ્યું હતું કે સિગલ પક્ષીનો ખોરાક માછલી છે. તે તરી શકે છે અને કિનારે રહીને માછલીનો શિકાર પણ કરે છે, પરંતુ ચોપાટી સહિત અનેક સ્થળે લોકો પુણ્યની દ્રષ્ટિએ આ સિગલ અને કાંકણસાર પક્ષીઓને ગાંઠિયા ખવડાવે છે, જે તેના માટે ખૂબ જ હાનિકારક છે. ગાંઠિયાને કારણે પક્ષીઓની પાચન સિસ્ટમને નુકસાન થાય છે અને તેઓની પ્રજનન ક્ષમતામાં પણ ઘટાડો નોંધાય છે. ઘણીવાર વધુ ગાંઠિયા ખાવાને કારણે પાચન તંત્ર નબળું પડવાથી ઉડવામાં પણ તકલીફ પડે છે. દિવસભર ચોપાટી ખાતે લોકો પક્ષીઓને ચણની સાથોસાથ ગાંઠિયા નાખતા હોવાથી આ પ્રકારની પ્રવૃત્તિ ઉપર બ્રેક મારવી અત્યંત જરૂરી બની ગઈ છે, કેમ કે ગાંઠિયા ખવડાવવાથી લોકો પુણ્યના નહીં પરંતુ પાપના પોટલા બાંધીને પાપમાં ભાગીદાર થઈ રહ્યા હોવાનું જણાઈ રહ્યું છે.
ગલ પ્રજાતિના ઘણા બધા પક્ષીઓ આપણે અહીંયા સ્થાનિક છે, જેમ કે સીગલ ને એ બધા, અને અમુક પક્ષીઓ ગલ પ્રજાતિની સબસ્પીસીસ છે એ વિદેશથી, જેમ કે ઓસ્ટ્રેલિયા જેવી કન્ટ્રીમાંથી શિયાળાની ઋતુ દરમિયાન પોરબંદરની આસપાસ આપણું આતિથ્ય માણવા આવતા હોય છે. આવા સમયે ખાસ જોઈએ તો આ પક્ષીનો મુખ્ય ખોરાક તો માછલા છે, કારણ કે તે દરિયાઈ પક્ષી છે. અને સામાન્ય રીતે જ્યારે મચ્છીમારો પોતાની ફિશની ફિશિંગની બોટ જ્યારે દરિયાની અંદર લઈને જતા હોય એવા સમયે આ પક્ષીઓ તેની આસપાસ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળતા હોય છે, કારણ કે ત્યાંથી જે માછલાઓ છૂટા પડ્યા હોય અથવા તો કંઈ ઇન્જર્ડ હોય કે જે કંઈ બી હોય તેને એ ચોરી અને ખાઈ લેતા હોય છે. એટલે આમ સ્વભાવે આ એક ચોરાઉ પ્રજાતિના પક્ષી છે. અને વાઇલ્ડમાં એટલે કે જંગલી રીતે પણ બીજા પક્ષીઓ જ્યારે શિકાર કરે છે ત્યારે એ શિકારને ચોરવાની અથવા તો તેને ક્યાંય બીજી જગ્યાએથી ક્યાંય રાખેલું હોય કે ત્યાંથી લઈ આવવાની એની વૃત્તિ હોય છે. સામાન્ય રીતે બહુ જોલે જ એ શિકાર કરતા હોય છે. પરંતુ આપણા માનવમાં એક સેવાના ખોટા સ્વભાવને લીધે, ખોટા એટલા માટે કે જે એનું કુદરતી ખોરાક નથી તેવો ખોરાક એટલે કે રોટલી અથવા તો ગાંઠિયા, ખાસ કરીને ગાંઠિયાનું ને એના પ્રમાણ આપણે સૌ એની સેવા કરીએ છીએ તેવું મગજમાં લઈ અને તેને ગાંઠિયાનો ખોરાક ખવડાવે છે, જેમ આપણે ચોપાટીમાં ખવડાવીએ છીએ તેમ, તે ખૂબ જ ખોટી વસ્તુ છે. તે તેનો કુદરતી ખોરાક નથી અને આવા રાંધેલા ખોરાક ખવડાવવાથી અને તેની અંદર રહેલા તૈલી પદાર્થથી ખૂબ જ મોટા પ્રમાણમાં આ પક્ષીઓને નુકસાન થાય છે. ઘણીવાર તેમને શ્વાસોશ્વાસની ક્રિયામાં પણ તકલીફ થાય છે, હૃદયની આજુબાજુ તેમના ફેટનું પ્રમાણ વધી જાય છે અને લીવરમાં પણ ફેટનું પ્રમાણ વધે છે, જેથી આ પક્ષીઓ લાંબુ ઉડી પણ નથી શકતા અને શારીરિક પણ એમને ઘણી બધી મોટી તકલીફો થાય છે. તેથી હું સૌને રિક્વેસ્ટ કરું છું કે ક્યારેય પણ આવા પક્ષીઓને તેમનો કુદરતી ના હોય તેવા ખોરાક ના ખવડાવો.
પક્ષીવિદ ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણીએ જણાવ્યું હતું કે આ સીગલ પક્ષીઓ ઉત્તર ધ્રુવના મોંગોલિયા, તુર્કમેનિસ્તાન, રશિયા સહિતના ઠંડા પ્રદેશોમાંથી નવેમ્બર ડિસેમ્બર માસમાં અહીં આવે છે અને માર્ચ એપ્રિલ સુધી અહીં રહે છે અને ફરી તેના વતન પરત જાય છે. આ પક્ષીઓ અહીં માળો બનાવતા નથી, અહીં માત્ર શિયાળો પસાર કરવા આવે છે અને તે ચોરાઉ પક્ષી તરીકે પણ જાણીતા છે, કારણ કે તે બંદર વિસ્તારમાં ફિશિંગ કરી પરતી ફરતી બોટોમાંથી માછલીઓ આરકતા હોય છે. એક બાજુ પંખી સહિત અન્ય નાના મોટા જીવોને ઈજા થાય તો તેને બચાવવા માટે વિવિધ સેવાભાવી સંસ્થાઓ સતત કાર્યરત રહે છે. પક્ષીઓ પતંગના દોરાને કારણે ઈજા પામ્યા હોય તો તે મોતને ન ભેટે તે માટે સતત દોડધામ કરે છે.
બીજી બાજુ કેટલાક સેવાભાવી લોકો પુણ્યના પોટલા બાંધવા માટે પક્ષીઓને ગાંઠિયા ખવડાવીને જાણે કે પીડામાંથી મુક્તિ મળી જશે તેમ માની તેને ગાંઠિયા ખવડાવી પક્ષીઓને જ જાણીએ અજાણીએ પીડા આપી રહ્યા છે અને પક્ષી બચાવો અભિયાન કરતા સેવાભાવી લોકોની મહેનત પર પણ પાણી ફેરવી રહ્યા છે. પક્ષીઓને પણ ફરસાણ આરોગવામાં અત્યારે તો મજા આવે છે, પરંતુ તેને કારણે આરોગ્યને ગંભીર આડઅસર થાય છે અને તેનાથી તેઓ પણ અજાણ હોય છે. પરંતુ અનેક પક્ષી એવા છે જે વધુ પડતા ગાંઠિયા સહિતનું ભોજન આરોગ્યા બાદ તબિયત પર અસર થતાં વતન પરત ફરી શકે તેટલી ઉડ્ડયન ક્ષમતા પણ ગુમાવી બેસે છે અને તેઓને મરજિયાત અહીં જ વસવાટ કરવો પડે છે. પક્ષીઓ તો તેનો ખોરાક શું છે સમજતા નથી અને જે મળે તે ખાઈ લે છે અને બાદમાં બીમારીનો ભોગ બને છે. ત્યારે લોકોએ હવે આ મામલે જાગૃત થવું જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.